Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. બોલ માડી અંબે, જય જય અંબે, અંબાજી દૂર હે જાના જરૂર હે. સેવા, સુરક્ષા અને સલામતી માટે કટિબદ્ધ ગુજરાત પોલીસની મહિલા કર્મચારીનો સ્વચ્છતા કર્યો તો વિડીયો વાયરલ. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સહિત પોલીસ વિભાગે સેવા ભાવનાને બિરદાવી અભિનંદન પાઠવ્યા. ભાદરવી પૂનમના મહામેળામાં માઈ ભક્તોની સુરક્ષા અને સલામતીની જવાબદારી ખડે પગે round the clock Gujarat police બજાવી રહી છે. મેળામાં મંદિર પરિસર અને સમગ્ર મેળામાં ઠેર ઠેર પાંચ હજાર કરતાં વધારે પોલીસ કર્મચારીઓ માં અંબાનો મેળો સુખરૂપ સંપન્ન થાય એ માટે નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી રહ્યા છે. ત્યારે મંદિર પરિસરના ગર્ભગૃહમાં સુરક્ષાની જવાબદારી નિભાવતી મહિલા પોલીસ કર્મચારીનો એક વિડીયો સમગ્ર ગુજરાત પોલીસ માટે ગૌરવનું પ્રતીક બન્યો છે. ગઢ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ચેતન કુંવરબા રતનસિંહ નામના મહિલા કોન્સ્ટેબલ, જે અંબાજી મંદિર પરિસરમાં મેળા દરમિયાન દર્શનાર્થીઓની સુરક્ષાની ફરજ બજાવી રહ્યા છે. મંદિરમાં સાફ સફાઈ માટે જ્યારે દર્શન બંધ કરવામાં આવે છે ત્યાં સમયે ચેતન કુંવરબા પોતાની સ્વેચ્છાએ મંદિર પરિસરમાં સફાઈ કરવાની સેવા આપે છે. તેમણે મનોમન પોતાનું ઘર આંગણું આપણે સ્વચ્છ રાખીએ અને માતાજીનું ધામ કેમ નહીં, બસ એ જ ભાવનાથી નિર્દોષતાથી તેમણે સફાઈની સેવા કરી. પણ કહેવાય છે કે માતાજીના પોતાના ભક્તોની ખબર રાખે છે. ચેતન કુંવરબાની સફાઈ કામગીરી સીસીટીવીમાં કેદ થઈ અને તેના ફૂટેજ જ્યારે પોલીસ વિભાગને જોવા મળ્યા તો તેમણે આ મહિલા કર્મચારીની સેવા નિષ્ઠાને બિરદાવતા તેમના અભિનંદન પાઠવ્યા. મીડિયાની સાથેની વાતચીતમાં ચેતન કુંવરબાએ બહુ સહજતાથી કહ્યું કે મને એમ થયું કે આપણે આપણા ઘરની સફાઈ કરીએ છીએ તો મંદિરમાં સફાઈ કરવા ક્યારે મળવાની? સ્વચ્છતા ત્યાં પ્રભુતા અને સ્વચ્છતાની ટેવ અપનાવવા અપીલ સાથે તેમણે માના અવસરમાં ભાદરવી પૂનમ મેળામાં ફરજ બજાવતા દરેક કર્મચારીને માના અવસર પોતાનો અવસર ગણી ફરજ સાથે પદયાત્રીઓની સેવા કરવા વિનંતી કરી હતી. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.
અમે મંદિર બંધ થયું એટલે અમને એમ થયું કે થોડી વાર અમે અંદર માતાજીના દર્શન કરીએ. એટલે પછી અમને થોડી બધા પેલા સાફ સફાઈ કરતા અમને એમ થયું કે થોડું અમે પણ એમાં ભાગરૂપી બનીએ એમ. જેમ આપણે ઘરમાં જે આંગણું ચોખ્ખું રાખતા હોય એમ અમને પણ એમ થયું કે અહીંયા ચોખ્ખું, થોડી ચોખવટ પૂર્વક કામ કરીએ એમ. બીજા અમારે કોઈ ભાવના નથી.
ના ના બેન, તમે પબ્લિકને શું સંદેશ આપવા માંગશો? જે રીતે તમે મંદિરની એક કાર એક જાતની કાર સેવા જ કરી છે સફાઈ માટેની, શું સંદેશો આપવા માંગશો?
હા હા, અમે એ જ કહેવા માંગીએ કે આપણે અમે એક લેડીઝ તરીકે કોઈ બી જગ્યાએ અમે આ કોઈ ગંદકી કે એવું જોઈએ ને તો અમને તરત એમ થાય કે થોડું ચોખ્ખું કરીએ. એટલે અમે અહીંયા પણ મંદિરમાં પણ અમને એમ લાગ્યું કે થોડી સેવા કરીએ અમે એમ ચોખ્ખાઈ પૂર્વક.
દરેકે સફાઈની ભાવના કેળવવી જોઈએ.
હા, દરેકે સફાઈની ભાવના કેળવવી જોઈએ, જેથી આપણું રાજ્ય, આપણું દેશ વગેરે સાફ સફાઈમાં આગળ આવે. મારું નામ ડબલ્યુપીસી ચેતન કોરબા રતનસિંહ છે. હું ગઢ પોલીસ સ્ટેશન નોકરી કરું છું, ગઢ પોલીસ સ્ટેશન.